નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને સાથે જ એક કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે.
જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર સોનાના ભાવમાં અચાનક મોટો ઘટાડો થયો છે. વૈશ્વિક બજારમાં સ્થિરતા અને સ્થાનિક માંગમાં ઘટાડો થવાને કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. માત્ર એક જ ઝાટકામાં દસ ગ્રામ સોનું ચાર હજાર છસો અઠ્ઠાવન રૂપિયા સસ્તું થઈ ગયું છે, જેના કારણે બજારમાં ખળભળાટ મચી ગયો છે. હાલમાં આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનાનો ભાવ ઝીરો પોઈન્ટ છ ટકા ઘટીને ત્રણ હજાર બસો પંચાણું પોઈન્ટ નવ્વાણું ડોલર પ્રતિ ઓસ પર પહોંચી ગયો છે. યુએસ સોનાનો વાયદો સમાન ટકાવારી સાથે ઘટીને ત્રણ હજાર બસો ચોરાણું પોઈન્ટ વીસ ડોલર પ્રતિ ઓસ પર થઈ ગયો છે. આ ઘટાડામાં ડોલરની મજબૂતાઈને પણ એક મહત્વપૂર્ણ કારણ માનવામાં આવી રહ્યું છે. ભારતીય બુલિયન બજારમાં એપ્રિલમાં સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર ત્રણસો અઠ્ઠાવન પ્રતિ દસ ગ્રામના ઐતિહાસિક સ્તરને સ્પર્શી ગયો હતો, પરંતુ હવે કિંમત ઘટીને રૂપિયા ચોરાણું હજાર સાતસો થઈ ગઈ છે, એટલે કે એક મહિનામાં રૂપિયા ચાર હજાર છસો અઠ્ઠાવનનો ઘટાડો જોવા મળ્યો છે. ભાવમાં વધારાથી ઝવેરાતની ખરીદી પર સૌથી વધુ અસર પડી છે. આ વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં ઝવેરાતની ખરીદીમાં પચીસ ટકાનો ઘટાડો થયો છે, જે છેલ્લા સોળ વર્ષમાં સૌથી મોટો ઘટાડો માનવામાં આવે છે. નિષ્ણાંતો માને છે કે ડોલરની મજબૂતાઈ અને વૈશ્વિક વ્યાજ દરોની અસરને કારણે સોનામાં વધઘટ હાલ પૂરતો ચાલુ રહી શકે છે. જોકે તેનો લાંબા ગાળાનો અંદાજ હજુ પણ મજબૂત છે અને બે હજાર છવ્વીસ સુધીમાં તે પ્રતિ દસ ગ્રામ એક લાખ દસ હજાર સુધી પહોંચવાની ધારણા છે.
તો મિત્રો, સૌથી પહેલા જાણી લઈએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે નવ્વાણું પોઈન્ટ એંસી રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે સાતસો અઠ્ઠાણું પોઈન્ટ ચાલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અઠ્ઠાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે નવ હજાર આઠસો એંસી રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ અઠ્ઠાણું હજાર આઠસો રૂપિયા છે. તો મિત્રો, હવે જાણીએ આજના અઢાર કેરેટ સોનાના બજાર ભાવ. તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ત્રણસો રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ત્રીસ હજાર રૂપિયા છે. તો મિત્રો, હવે જાણીએ આજના બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ. તો આજે બાવીસ કેરેટ સોનાના એક ગ્રામની કિંમત છે આઠ હજાર નવસો એકવીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકોતેર હજાર ત્રણસો અડસઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર બસો દસ રૂપિયા. સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ બાણું હજાર સો રૂપિયા. તો આજે ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ છે નવ હજાર સાતસો બત્રીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર આઠસો છપ્પન રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર ત્રણસો વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ તોતેર હજાર બસો રૂપિયા.